જીતુભાઈ ચાવાળા શ્રી રાજકોટ જૈંતસંગ એકસો નવ્વાણું વર્ષ પ્રાચીન તીર્થ પ્રમુખશ્રી અમારા ચાર દેરાસર છે માંડવી દેરાસર દેરાસુર સ્વામી ભગવાન જાગનાથ જીના લઈ ચિંતામણી પાસોના જીનાલય મણિયાર દેરાસરની સામે અને સુવત સ્વામીનું દેરાસર પટણી જીના લઈ એલઆઈસી ઓફિસની બાજુમાં આખા ટ્રસ્ટનું નામ શ્રી રાજકોટ જૈન આ પર્વધિરાજ પર્યુષણ મહાપર્વ શ્રી રાજકોટ જૈન ભવ્ય ઉજવણી શરૂ થઈ છે એનું મુખ્ય કારણ કે એકસો ને વર્ષ ચાલી રહ્યું છે બારમી મે બે હજાર છવ્વીસ બસો મી ધજા ચડશે દાદાની જૈનોની અંદરમાં અત્યારથી જ ઉલ્લાસ અને ઉમંગ ઘરે ઘરે માણસોને એક જ વાત છે કે આવતું વરસ દાદાનું બસો મી ધજાનું વરસ એની અંદરમાં રાજકોટ જૈન તબક્ત સંઘે એક નક્કી કર્યું કે સમસ્ત જૈન એની અંદરમાં દેરાવાસી સ્થાનકવાસી દિગંબર અને તેરાપનથી થઈને લગભગ રાજકોટની જૈનની વસ્તી એંસી હજાર છે પણ અમને આરો એવો અંદાજ છે ચાલીસ હજાર માણસની સંગજમણ જમણ કરવું આ સંગ્રમણ દસમી મે ચૌધરી હાઈસ્કૂલની અંદરમાં ભવ્યથી ભવ્ય રીતે કરવામાં આવશે સવારના ધજાની ભવ્યત્મા ભવ્ય રથયાત્રા બાદમાં ભવ્ય પચાસ સાધુ સાધવી ભગવંતોનું આવે છે તેમના આશીર્વાદ વચન સાંભળવાના અને પછી રાજકોટના તમામ જૈન લોકો ત્રિલોકના દેવ સાતમા તીર્થંકર સુપાસોના દાદાની ધજાના ભાગરૂપે બધા એકસાથે પ્રસાદ લેશો મહાપર્વની અંદરમાં શું છે તપ એટલે શારીરિક કષ્ટ ત્યાગ એટલે કે જે તમે આખા વર્ષ દરમિયાન કરેલી લક્ષ્મીની વૃદ્ધિ વાપરવાના આઠ દિવસ તપ ત્યાગ અને મીછામી દુખમ એટલે કે અનુમોદના ભાવના આ એક પર્યુષણ મહાપર્વનું એક આખું અનેરું ઉદાહરણ છે મહાપર્વની અંદરમાં જૈનો સવારના પર્વ વેલા ઉઠે ભગવાનની પૂજા કરવા જાય સાંજના નેવું ટકા જૈનો સાડા છ પછી લગભગ ચોવીસ કરી દઈએ છીએ એની અંદરમાં કોઈપણ પણ જાતની લીલોતરી આવતી નથી અત્યારે અમારા પૌષ્ટિક આહારની અંદરમાં કેળા હોય રોટલી દાળ ભાત મીઠ કઠોળ કે એવી બધી આરોગ્યને તાકાતવાળું બનાવે એવા ખોરાક જઈનો આઠ દિવસ લે છે આખા વર્ષ દરમિયાન જે કર્મો કરેલા હોય એ કર્મોને ધોવા માટેનું મહાપર્વ એટલે પર્વધિરાજ મહાપર્યુષણ મહાપર્વ આ પર્વની અંદરમાં એક વિશિષ્ટ દિવસ આવે છે કે જે આ રવિવારે છે મહાવીર જન્મ વાચન કે જે તિસ્લા માતાને ચૌદ સપના આવ્યા હતા આ ચૌદ સપના તીસલા માતાને આવ્યા એ પ્રમાણે એ ચૌદ સપનાનું રવિવારે માણસો ઉતારશે અને એક એક સપનાનું મારા સાહેબ વિશ્લેષણ કરશે જૈનો માટે ત્યાગ જે હું હમણાં બોલ્યો આ એક જ દિવસ એવો છે અબજો રૂપિયાની સંપત્તિ આ દિવસે જૈનો વાપરશે દેવ દ્રવ્યોની પાછળ લક્ષ્મી પોતાની તેજુરીની ચાવી એ લોકો એક વાર મૂકી દેશે વાપરશે આ એક જ દિવસ એવો જબરજસ્ત છે એના છે હવે આવે છે સવંતસરીનો દિવસ પેલા મેં તમને કીધું તપ તપ આઠ દિવસનું ત્યાગ લક્ષ્મીજીનો હું એને ત્યાગ સમજું છું અને ત્રીજું આવે છે અનુકંપા કયો કે અનુકંપા હૃદય દ્રાવક સ્વદનશીલતા કહો તો એ કયો એ આવે છે સંવંતસરીનો દિવસ કે એક નાનકડો છોકરો આઠ દસ વર્ષનો હોય અને ભૂલથી એના મમ્મી પપ્પાએ એને ઠપકો આપેલો હોય તો આ દિવસે એના મા બાપ પણ સંતાનોને કહે છે બેટા મીછા મીધુકડમતું સગા સંબંધિત સ્નેહીઓની તો જુદી વાત છે કે ન બોલતા હોય ને આપણે મીછામી દુખડમ કરીને માફી માગી પણ મા બાપના અમારા સંસ્કાર એવા બધા હોય છે કે અમે અમારા સંતાનોને પણ મીછામી દુખડમ કરી છે કે અમારાથી તને કાંઈ ઊંચા અવાજે કહેવાય ગયું હોય કોઈ પણ ચીજની કાંઈ પણ કોક વખત બાળક છે અને કોક વખત ભૂલથી વધારે પડતું કહેવાય ગયું હોય તો એને પણ અમે મીછામી દુખડમ કરી છે આ તપ ત્યાગની ભાવના પર્વચરણ મહાપર્વની અંદરમાં જૈનોની અંદરમાં જૈનોની એકતા પણ દેખાશે ત્રિલોકનાના દેવાધિદેવ ઉપર એકદમ ભક્તિભાવથી માણસો તમે અત્યારે જોઈ રહ્યા છો કે મંદિરની અંદરમાં લાખો કરોડો રૂપિયાની આંગી ચડી છે ડાયમંડની બધી આ બધી તપ ત્યાગની ભાવનાથી પર્યુષણ મહાપર્વની ઉજવણી થાય છે બીજી વાત આ પર્યુષણ પૂરા થયા પછી બરાબર ભાદરવા સુદ પૂનમ એટલે કે સાત નવ બે હજારને

આ રાજકોટ દાદાવાડી આને કહેવાય છે એકસો નવ્વાણું વર્ષથી આ સુપાસના દાદા મૂળનાયક છે અને કમ્પ્લીટલી આની અંદરમાં રાજકોટનો તમામ મૂર્તિપૂજક જૈન સંઘનો એક એક શ્રાવક કે રાજકોટમાં અઢારથી વીસ હજાર મૂર્તિપૂજક હશે એ વર્ષમાં એક કા બે વાર એ દર્શન કરવા આવતા હશે આવતા હશે અને આવતા રહેશે આ પર્યુષણ મહાપર્વની વિશિષ્ટતા છે પછી આની અંદરમાં દ્રષ્ટાંત ને બધું તો મારા સાહેબ બધા આપતા હોય એટલું જ્ઞાન તો અમારામાં ન હોય પણ મને જેટલું જ્ઞાન છે એટલું હું અત્યારે આપને જણાવું છું કે પર્વધિરાજ પર્યુષણ મહાપર્વ અમે એને રાજ પર્યુષણ મહાપર્વ કહી છીએ કારણ કે આ એક જૈનોનું મોટામાં મોટું આઠ દિવસનું પર્વ છે આઠમ ચૌદસ છે હરેક વર્ષની મહિનાની અંદરમાં આવતા હોય છે આઠમ ચૌદસ આવતા હોય તિથિ આવતી હોય પાંચમ આવતી હોય ત્યારે તો અમે ત્યાગ ભાવના લીલોત્રીની બધી કરતા જોઈએ છીએ પણ આ ભવ્ય રીતે આઠ દિવસ કે જે નાસ્તિક જઈન છે એ પણ લીલોત્રીનો ત્યાગ કરતો હશે એની અંદરમાં હું પણ હું કોઈ દિવસ છુપાવતો નથી હું રોજ રાતના સાડા આઠ નવ વાગે જમવા વાળો અત્યારે સાડા છ વાગ્યામાં જમી લીધું છે આ એક ભાવના છે કે પર્યુષણની અંદરમાં આપણે કાંઈક ને કાંઈક ધર્મ કરી કાંઈક ને કંઈક કરી સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો